તો 31 ડિસેમ્બરને લઈને શહેર પોલીસે કડક એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે, જેમાં કંટ્રોલ ડીસીપીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું છે કે રાત્રિના 9 વાગ્યા બાદ કર્ફ્યુનું કડક પાલન કરવામાં આવશે. શહેરની ફરતે 28 ચેકપોસ્ટ સહિત 50 પીઆઈ અને 35,000 કોન્સ્ટેબલનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે જ બહારથી આવતા લોકોને ફિઝિકલ ચેકઅપ કરીને પ્રવેશ આપવામાં આવશે અને શંકાસ્પદ વ્યક્તિના બ્લડ ટેસ્ટ કરવામાં આવશે.
9 વાગ્યા પછી જે સામાન્ય દિવસોમાં કર્ફ્યુ લાગે છે એ જ મુજબ આવતીકાલે પણ રાત્રે 9 વાગ્યા પછી કર્ફ્યુનું સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવશે. આના સિવાય અમદાવાદ શહેર વિસ્તારની પેરીફરીના જિલ્લાઓમાં કે જ્યાં કર્ફ્યુ નથી ચાલતો એવી જગ્યાએથી જ્યાં અમદાવાદ શહેરમાં એન્ટ્રી થઈ શકે એવા 28થી 30 અલગ અલગ પોઈન્ટ ઉપર ચેકપોસ્ટ કાર્યરત છે. આ ચેકપોસ્ટ ઉપર સામાન્ય સંજોગોમાં જે ફોર્સ હોય છે એનાથી આવતીકાલે વધારવામાં આવશે, જેથી કરી કર્ફ્યુ સમય દરમિયાન કોઈપણ વ્યક્તિ આવશ્યક કારણો વગર અમદાવાદમાં પ્રવેશી શકશે નહીં. કોઈ પણ પ્રતિબંધિત વસ્તુનું જો સેવન કરેલું જણાઈ આવશે તો એની શરીર સ્થિતિ ઉપરથી એની બોલવાની અથવા ચાલવાની પરિસ્થિતિ ધ્યાને રાખી જરૂર પડે જે તે નાગરિકના બ્લડ સેમ્પલ લઈ ટેસ્ટિંગ કરાવવામાં આવશે. આલ્કોહોલનું પ્રમાણ મળી આવેથી કાયદેસરનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.